વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ. તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ વિરુદ્ધ પણ રજૂઆત કરાઈ. વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ. કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપીને રજૂઆત કરી. રેલીમાં મહાન સંતો પણ જોડાયા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. વરસતા વરસાદમાં પ્રદર્શન કરાયું. બેનરો સાથે રેલી યોજી રજૂઆત કરાઈ.
હા, આજ જો यहाँ રેલી છે, એ આજે મહારાજ પિક્ચર બનાવેલું છે એના ઉપરની આ રેલી છે. એની પ્રતિબંધ લગાવવા માટે દરેક ધર્માચાર્યો અને હિન્દુ ભાઈઓ બહેનો સાથે જોડાયેલા છે. આપણે સાથે મળીને આ પિક્ચર સરકારશ્રીને આપણે પ્રાર્થના કે આ પિક્ચર પર બેન્ડ લગાવે.
ભારતની જનતા બહુ જ આહત થઈ છે. સનાતન ધર્માવલંબી અને સમસ્ત વિશ્વમાં રહેતા સનાતન ધર્માવલંબીઓની ભાવનાને આહત કરતું આજે મહારાજ ફિલ્મ અને સૌરભ શાહની મહારાજ પુસ્તક, આ બે એનાથી બહુ જ ભાવના આહત થઈ છે. સૌરભ શાહે ભગવાન કૃષ્ણને માટે બહુ અનર્ગલ પ્રલાપ કર્યો છે પુસ્તકની અંદર અને 16,000 પટરાણીઓને લઈને બહુ જ ગમે તેમ બોલ્યા છે. એટલે આ ફિલ્મ બંધ થવી જોઈએ. સરકાર પોતાના સ્વતંત્ર અધિકારોનો ઉપયોગ કરીને આ ફિલ્મ અને આ પુસ્તક બંધ કરે એને માટે અત્યારે આ રેલી છે અને સરકારશ્રીએ જનતાનો અવાજ સાંભળવો જોઈએ.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.